ઘરમાં ધન, સુખ અને પ્રગતિમાં અવશ્ય વધારો કરતા અને બંધ ભાગ્યના દરવાજા ખોલનારા વીસ સોનેરી વાસ્તુશાસ્ત્રના ઉપાયો. તો પહેલું, પૂજા સ્થળે ગંગાજળનું મહત્વ. ઘરના મંદિરની પવિત્રતા જાળવવા માટે ચાંદી અથવા તો પિત્તળના પાત્રમાં ગંગાજળ રાખવું એ અત્યંત શુભ માનવામાં આવે છે. ગંગાજળ માત્ર ધાર્મિક દ્રષ્ટિએ નહીં, પરંતુ ઉર્જાત્મક રીતે પણ ઘરના વાતાવરણને શાંત અને સકારાત્મકતા બનાવે છે. એવું માનવામાં આવે છે કે જ્યાં ગંગાજળ રહે છે ત્યાં નકારાત્મકતા ટકી શકતી નથી અને ઘરમાં ધન, સુખ અને શાંતિનો પ્રવાહ સતત વહેતો રહે છે. શ્રેષ્ઠ પરિણામ માટે અઠવાડિયામાં ઓછામાં ઓછું એક વખત ગંગાજળ તાજું કરવું જરૂરી છે, જેથી તેની પવિત્ર શક્તિ અખંડિત રહે. બીજું, ઝાડુ એટલે કે સાવરણીને ક્યારેય પણ ઊભી ન રાખો, તેના પર પગ ન મૂકો અને નજરે ન પડે તેવી જગ્યાએ રાખો. આ આદત ઘરની બરકત જાળવી રાખે છે. ત્રીજું, પ્રત્યેક સવારે ઘરની ગૃહિણી તાંબાના લોટામાં શુદ્ધ પાણી લઈ ઘરના મુખ્ય દરવાજા પર હળવા છાંટા કરે. માન્યતા છે કે આ ક્રિયા સમૃદ્ધિ માટે માર્ગ ખોલે છે. ચોથું, પ્રથમ રોટલી ગાય માટે અલગ કાઢો અને પૂજા સ્થળે ઈશાન ખૂણે હંમેશા પાણી ભરેલું કળશ રાખવું શુભ માનવામાં આવે છે, એટલે કે ઈશાન ખૂણામાં રાખવું. પાંચમું, વિદ્યાર્થી માટે મોરપંખ અભ્યાસ ટેબલ પર રાખવો લાભદાયક છે. સંબંધોમાં અશાંતિ હોય તો શનિવારે સુંદરકાંડનો પાઠ એટલે કે સુંદરકાંડનો પાઠ કરવો શ્રેષ્ઠ ઉપાય ગણાય છે. છઠ્ઠું, ઘરના ઈશાન ખૂણે એટલે કે ઉત્તર પૂર્વ ખૂણો પૂજા સ્થાન રાખવું. દેવી દેવતાઓનું મુખ એ પૂર્વ દિશામાં હોવું શુભ ગણાય છે. સવાર અને સાંજે દીવો પ્રગટાવવો એ અતિ શુભ ગણાય છે. સાતમું, તિજોરીને સમૃદ્ધિથી ભરવાનું શાસ્ત્રીય ઉપાય. ઘરની તિજોરી અથવા કેશ બોક્સમાં હળદરના થોડા દાણા સાથે એક શ્રીફળ રાખવાથી ધન સંબંધિત અવરોધો ધીમે ધીમે દૂર થાય છે એવી માન્યતા ગણાય છે.
દિવાળી પછી આ વસ્તુઓ બદલી દેવાથી આર્થિક જીવનમાં નવી શરૂઆત અને તાજી ઉર્જાનો પ્રવેશ થાય છે. સાથે જ તિજોરીમાં હળદર, અક્ષત, ચોખા અને ચાંદીનો સિક્કો રાખવાથી ધન ટકીને રહે છે અને ભાગ્યમાં તેજ આવે છે, જેના કારણે આવક અને બચત બંનેમાં સ્થિરતા અનુભવાય છે. આઠમું, તુલસીનું છોડ ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે, એટલે કે ઉત્તર દિશામાં તુલસીનો છોડ રાખો. નવમું, મુખ્ય દરવાજો હંમેશા સ્વચ્છ રાખો. ઉત્તર દિશામાં લીલા ગમલામાં ધનનો છોડ એટલે કે મની પ્લાન્ટ લગાવવો લાભદાયક ગણાય છે. દસમું, સાંજના સમયે સરસવના તેલનો દીવો પ્રગટાવી તેમાં બે લવિંગ નાખો. આ પિતૃકૃપા માટે અતિ શુભ માનવામાં આવે છે. અગિયારમું, રોટલી બનાવતા તવો ગરમ થયા પછી થોડું દૂધ છાંટો અને પહેલી રોટલી ગાયને આપો. બારમું, સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવો. માન્યતા છે કે આ સમયે સફાઈ કરવાથી ધનની આવક અટકે છે. તેરમું, રસોડું એ અગ્નિખૂણામાં એટલે કે અગ્નિકોણમાં હોવું શ્રેષ્ઠ છે. ઉત્તર દિશામાં કચરાપેટી કે ભારે સાધનો ન રાખવા જોઈએ. ચૌદમું, ઘરમાં ક્યાંય પાણી ટપકતું ન રહે. ટપકતું પાણી આર્થિક નુકસાનનું સૂચક માનવામાં આવે છે. પંદરમું, મુખ્ય દરવાજા પાસે સુગંધિત ફૂલો લગાવો, ખાસ કરીને શુક્રવારે. આ શુક્ર ગ્રહને મજબૂત બનાવે છે અને વૈભવ વધે છે. દાંપત્ય જીવનમાં મધુરતા માટે શયન કક્ષામાં એટલે કે સુવાના રૂમમાં કપૂર પ્રગટાવવો એ લાભદાયક માનવામાં આવે છે. સોળમું, અઠવાડિયામાં એકવાર પાણીમાં મીઠું નાખીને પોતું કરો. સાથે સાથે ઘરમાં ઝાડા ન થવા દો, કારણ કે એ અટકેલા ભાગ્યનું સૂચક માનવામાં આવે છે. સત્તરમું, મહિને એક બે વાર ગાયના ઉપળા પર લોબાન, કપૂર અથવા નીમડી નીમની ધૂણી કરો. આ ક્રિયા નકારાત્મક શક્તિ દૂર કરે છે. સવારમાં થોડા સમય ભજન વગાડવાથી વાતાવરણ એ પવિત્ર બની જાય છે. અઢારમું, દરેક અમાવસ્યાએ ઘરની ઊંડાણપૂર્વક સફાઈ કરો અને બિનજરૂરી વસ્તુઓ દૂર કરી દો. ઈશાન ખૂણો હંમેશા ખુલ્લો અને સ્વચ્છ રાખવો જોઈએ.
ઓગણીસમું, દક્ષિણ પશ્ચિમ ખૂણે હળવો લાલ પ્રકાશ રાખવો કેટલાક શાસ્ત્રોમાં લાભદાયક માનવામાં આવે છે. તિજોરી અથવા તો અલમારીનું મોઢું ઉત્તર તરફ રાખવું. વીસમું, રસોડામાં રાત્રે સફાઈ પછી ચાંદીની વાટકીમાં કપૂર પ્રગટાવીને થોડીવાર ફરાવો. આ અન્ન અને આરોગ્ય માટે ખૂબ જ શુભ ગણવામાં આવે છે. તો દોસ્તો, વિડીયોનો અંત કરતા તો ઘણા લોકો એ વાસ્તુશાસ્ત્રને સામાન્ય સમજતા હોય છે, પરંતુ ઘણા લોકોએ વાસ્તુના અમુક મુખ્ય મુખ્ય ઉપાયો અપનાવીને પોતાના બંધ ભાગ્યના દરવાજા ખોલ્યા છે અને પોતાના પરિવારમાં ધન, સુખ અને પ્રગતિમાં પણ વધારો કર્યો છે. તો અમે અમારી આ ચેનલ પર વાસ્તુને લગતા તમામ મુખ્ય ઉપાયોના વીડિયો મૂકેલા છે, તો અત્યારે જ અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. આ બધા ઉપાયો કોઈ જાદુ નથી, પરંતુ વર્ષોથી અજમાયેલા શાસ્ત્રીય નિયમો છે, જે આપણને શીખવે છે કે સુખ અને સમૃદ્ધિ બહારથી નથી આવતી, પરંતુ આપણા ઘરની ઉર્જા, આપણા વિચારો અને અમારી દૈનિક આદતોમાંથી જન્મે છે. જ્યારે ઘર સ્વચ્છ હોય, મન શાંત હોય અને કર્મમાં સચ્ચાઈ હોય, ત્યારે લક્ષ્મી દેવીને આવવા માટે કોઈ આમંત્રણ આપવું પડતું નથી, તેઓ સ્વયં ચાલીને આવે છે. જો તમે આ ઉપાયોને વિશ્વાસ સાથે, નિયમિત રીતે અને ધીરજપૂર્વક તમારા જીવનમાં ઉતારશો, તો તમને પણ અનુભવ થશે કે ઘરમાં વાતાવરણ હળવું બનતું જાય છે, ઝઘડા, કલેશ ઓછા થાય છે, આરોગ્યમાં સુધારો થાય છે અને અટકેલું ભાગ્ય ધીમે ધીમે આગળ વધવા લાગે છે. તો યાદ રાખજો, બદલાવ એ એક દિવસમાં દેખાતો નથી, પરંતુ જ્યારે પણ બદલાવ શરૂ થાય છે ત્યારે આખું જીવન નવી દિશા પકડી લે છે. તેથી આ ઉપાયોને માત્ર સાંભળીને ભૂલી ન જશો, પરંતુ આજે જ એક નક્કર સંકલ્પ લો કે તમે તમારા ઘરને મંદિર સમાન પવિત્ર રાખશો, કારણ કે જ્યાં પવિત્રતા વસે છે ત્યાં પરમાત્માની કૃપા આપમેળે વરસે છે. તો મનમાં તમામ મિત્રો પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો હવે આવા જ વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ઘરમાં.